નેવી વીક 2024ની ઉજવણીના ભાગરૂપે ભારતીય નૌકાદળે કોચી કિનારે INS સુજાતા અને INS શાર્દુલ પર દરિયામાં એક શાનદાર દિવસ યોજ્યો. આયોજિત આ ઇવેન્ટમાં નૌકાદળની ઓપરેશનલ ક્ષમતાઓ અને સમુદ્રી ક્ષેત્રમાં પડકારોનું જીવંત પ્રદર્શન કરવામાં આવ્યું. દિવસની શરૂઆત નૌકાદળના વ્યૂહાત્મક અને યુદ્ધ માટેની તૈયારીઓ દર્શાવતી શ્રેણીબદ્ધ કસરતો અને અભ્યાસોથી થઈ. એમ્ફીબિયસ યુદ્ધ જહાજ INS શાર્દુલે શત્રુના કિનારે બખ્તરબંધ વાહનો અને ટાંકોને પરિવહન અને તૈનાત કરવાની તેની ક્ષમતા દર્શાવી. કસરતો દરમિયાન જહાજની 12થી વધુ બખ્તરબંધ વાહનો અને અનેક ટાંકોને પરિવહન કરવાની ક્ષમતા અને લગભગ 1100 ટન ઇંધન સંગ્રહ કરવાની ક્ષમતા હાઇલાઇટ કરવામાં આવી. મુખ્ય પ્રદર્શનોમાંથી એક visit board search and seizure ટીમની તૈનાતી હતી. વીબીએસએસ ટીમના કમાન્ડોઝને INS શાર્દુલ પરથી રિજિડ ઇન્ફ્લેટેબલ બોટનો ઉપયોગ કરીને દરિયામાં ઉતારવામાં આવ્યા. તેમણે પછી એક મોક શંકાસ્પદ જહાજ પર ચઢી સંપૂર્ણ તપાસ અને નિરીક્ષણ માટેની તકનીકો દર્શાવી. અનેક ભાષાઓમાં ચેતવણીઓ આપવા માટે લાંબા અંતરના એકોસ્ટિક ઉપકરણોનો ઉપયોગ પણ દર્શાવવામાં આવ્યો. કમાન્ડર રાજનીશ કુમારના કમાન્ડ હેઠળ INS સુજાતાએ વિવિધ કસરતોમાં ભાગ લીધો, જે ભારતીય નૌકાદળના ઓપરેશન્સના સહકારને વધુ મજબૂત બનાવે છે. ઇવેન્ટમાં જહાજ પર સંભવિત પૂરની ઘટનાઓને સંભાળવા જેવા ઇમરજન્સી પ્રતિસાદ પ્રોટોકોલનું પ્રદર્શન પણ શામેલ હતું. INS શાર્દુલના કેપ્ટન કમાન્ડર દેવીદાસ ભંડારીએ જહાજની બહુમુખીતા સમજાવી, જેમાં આર્મી દળો અને સાધનોને તૈનાત કરવાની તેની મુખ્ય કાર્યક્ષમતા છે. તેમણે માનવતાવાદી સહાયતા, જેમ કે હોસ્પિટલ જહાજ તરીકે સેવા આપવી અથવા કુદરતી આફતો દરમિયાન ખાલી કરવાના ઓપરેશન્સ કરવા જેવી ભૂમિકાઓને પણ હાઇલાઇટ કરી. આ ઇવેન્ટમાં ઘાના નૌકાદળ અને શ્રીલંકન નૌકાદળના કર્મચારીઓ સહિતના મૈત્રીપૂર્ણ દેશોના નૌકાદળના અધિકારીઓએ ભાગ લીધો. આ આંતરરાષ્ટ્રીય સહકાર ભારતીય નૌકાદળની મજબૂત સમુદ્રી ભાગીદારીને પ્રોત્સાહન આપવાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે.